ખાતે સાંસદ સભ્યોનો સન્માન સમારંભનું કાર્યક્રમનું આયોજન થયું, ત્યારે આ કાર્યક્રમમાં સાંસદ દ્વારા ચોંકાવનારું નિવેદન આપ્યું, જેમાં સાંસદે આદિવાસીઓને મોટા ઉદ્યોગપતિથી લઈને ચેતીને રહેવા અપીલ કરી. લોકોને જંગલોમાં વૃક્ષો કાપીને જમીનો ન ખેડવા માટે સલાહ આપતા સાંસદ મનસુખ વસાવાએ ચોંકાવનારું નિવેદન આપ્યું.
ઝરવાણીવાળો રસ્તો, પછી આ મીડિયાપાડા થઈ ગયા હતા. તો ગામના લોકો આ ઉડ્યા ત્યાં બેઠો છે એને બધા લોકો એ સાહેબ બધે તમે રસ્તા પુલો બનાવ્યો અમારા બાજુ તો. અને એ જ વાત અમે કેન્દ્ર અને ભારત રાજ્ય સરકારમાં રજૂઆત કરી અને એ જે પછી જે આજે બ્રિજો બની ગયા છે ઉડે ત્યાં પૂરા થઈ ગયા ને બ્રિજો, દેવ નદી પર, મહારાષ્ટ્રની દેવ બની ગયા ને. હા, તો તમે કલ્પના પણ ના વિચાર કરો, આ ડુંગરોની અંદર આવા બ્રિજોનું નિર્માણ થયું એ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે, બીજા કોઈ ના કરી શકે. મોદીની સરકાર જ કરે, બીજા કોઈનામાં ત્રેવડ નથી. એટલા માટે હું મોદીની વાત ભલે મારાથી નારાજ થઈ જાય મોદી સાહેબ, પણ સાચી વાતને પકડી રાખું મેં, સાચી વાતને. અને વાત એમને ગળે કે ભાઈ મનસુખભાઈની વાતમાં કંઈક દમ છે, કંઈક દમ છે. અને મને જબરજસ્ત મોટું સમર્થન થયું મુખ્યમંત્રી તો અત્યારે પણ અને આજે પણ. વાંસને ઝાડમાં ગણાતું હતું વાંસ, અને એક વાંસ કાપવો હોય તો પેલો ફોરેસ્ટ વાળા પકડી લઈ જાય. ઘનશ્યામભાઈ, એક જ વાંસ કાપો ને સંભાઈ બરોબર છે ને, એક વાંસ કાપો તો ફોરેસ્ટ વાળા પકડી લઈ જાય. ચંદુભાઈ, અરે નરેન્દ્રભાઈ મોદી સાહેબે એ વાંસને ઝાડમાં નહીં પણ ઘાસમાં રૂપાંતર કરાવ્યું. આજે ઘાસની વ્યાખ્યામાં આવે છે વાંસ, એટલે ઘરમાં પણ ગમે તે ઉપયોગ કરી શકો, વેચવું હોય તો પરવાનગી લઈ શકાય, એનો જોગવાઈ છે ફોરેસ્ટ. તો આવા આવા કામો આપણા ભારતીય જનતા સરકારમાં, રાજ્ય સરકારમાં, ભારત સરકારમાં કામો થયા. રીતે આજે રસ્તો હવે કોઈ વાંધો નથી. હવે ડેવલપમેન્ટ પ્રવાસન ક્ષેત્રે પણ જબરદસ્ત મોટું થવાનું છે, જોજો તમે, જબરદસ્ત મોટો. પણ એક મારી વિનંતી છે, આ રસ્તાઓનું કામગીરી ચાલે કે કેટલાક જો ઇન્ડસ્ટ્રી વાળા છે કે હોટલ ઉદ્યોગો વાળા આટા ફેરા મારે છે, એનાથી સાવધાન રહેજો ભાઈ, કોઈ જમીન આપી ના દેતા. સુરેશભાઈને ખબર છે, હશે છે એટલે કોઈ જમીન આપી ના દેતા, અને આપો તો એને કહેજો ભાગીદાર અમને બનાવો. કારણ કે આવનારા દિવસમાં જોજો આ જુનારાજ એવું પ્રવાસન ધામ વિકસાવવાનું, કારણ કે આસપાસનું તમે લોકેશન જોશો, તમે મારા તે ફોટો જોઈને ઘણા બધા લોકો પ્રભાવિત થાય છે. તો વાસ્તવમાં ત્યાં પ્રત્યેક જશે તો શું થશે કે આવનારા દિવસોમાં આ વિસ્તારનું જ્યારે પણ ડેવલપમેન્ટ થાય ત્યારે એનો લાભ સ્થાનિક લોકોને મળવો જોઈએ. જે પણ નાના મોટા હોટલ ઉદ્યોગ વેપાર ધંધા, નહીં તો શું છે, આટલું મોટું ડેવલપ થાય એટલે પેલું સાપુતારાની જેવું સ્થાનિક લેવલ હોટલોમાં જ મજૂરી કરે, એ મજૂરી કરે એવું સ્થિતિનું નિર્માણ આપણે થવા દેવું નથી. કોઈ ખોટી વાતો કરતા હોય, કોઈ ગેર એ લોકોમાં ગેરસમજ ઊભી થાય, શબ્દશરણ ભાઈ તળિયે બહુ વિસ્તૃતપૂર્વક એટલે મારે કેવું નથી. કેટલા અવળચંડા હોય ને, આપણું આપણે થાય છે ને, એ બધું ગમે ના, એ બધું ગમે ના, એટલે અમારી ટીકા કરે, રાજ્ય સરકારની ટીકા કરે, ભારત સરકારની ટીકા કરે. આદિવાસીઓ માટે કોઈ જ નથી કર્યું, કોઈ જ નથી કર્યું.